હજી હું કહું કે રૂપિયા ભેગા કરવા અઘરા નથી, પણ ભેગા થઈ ગયા પછી એનું મેનેજમેન્ટ કરવું અને આવડો પ્રસંગ કરવો ને એને ધન્યવાદ. કોઈ એક વ્યક્તિનું નામ નહીં લવું, નહીતર મારી પાસે સૌથી પહેલા વહેલા મુહૂર્ત પૂછવા આવ્યા, નિમંત્રણ દેવા આવ્યા, એમાં જે 2-5 જણા હતા એ બધાને ઓળખું છું, નામ એ આવડે છે, પણ આખા પરિવારનું છે ને એટલે કોઈ એક વ્યક્તિનું નામ નહીં લઉં. આ કોઈ પક્ષની કે પક્ષાપક્ષીની વાત ન, પણ આખો પરિવાર બહુ સંસ્કારી છે, બહુ સંસ્કારી. ખૂબ ખૂબ મજા આવી, સંતોષ થયો છે. તો ફરી એક વખત યજમાન પરિવાર અને સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. આપણી કથા દરમિયાન ઘણા ઘણા મહાનુભાવો પણ વારાફરતી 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 આવ્યા છે. જ્યાં જ્યાં જે પ્રસંગ આવ્યા એ પણ ઉજવાણા છે. તો બહુ રાજીપો થાય આવા પ્રસંગમાં મહાનુભાવો આવે. આવો માત્ર 2 મિનિટ હરિનામ સંકીર્તન કરી છેલ્લે લખ્યું ને કે ભગવાનનું સંકીર્તન બધા પાપને હરનારું છે. નામ સંકીર્તનમ યસ્ય, જેનું નામ સંકીર્તન બધાના પાપને હરનારું છે. આવો એ પરમાત્માનું માત્ર 2 મિનિટ નામ સંકીર્તન કરી અને આપણા આ પ્રસંગને પૂર્ણાહુતિ તરફ લઈ જવાનો પ્રયાસ કરીએ. વિશેષમાં દરરોજ જેમ કોઈને કોઈ મહાનુભાવ આપણી કથામાં પધારતા હતા, એમ આજે VIJANI પરિવારને આંગણે આ પ્રસંગમાં કુતિયાણા વિસ્તારના ધારાસભ્ય માનનીય KANDHALBHAI JADEJA આજે અહીં પધાર્યા, તો મારા યજમાન પરિવાર વતી એનું હાર્દિક સ્વાગત. અને આજે રાત્રે વિશેષ કાર્યક્રમમાં દરરોજની પેઠે રામધૂન આજે પણ રાત્રે અહીંયા રાખેલ હોય તો આ ધૂન સંકીર્તનમાં બધાને પધારવાનું યજમાન પરિવારનું હાર્દિક નિમંત્રણ છે. સામાન્ય 9 વાગ્યે શરૂ થશે, ટાઈમ તો 12નો છે, પણ જેવી મોજ અને જેવી મસ્તી ત્યાં સુધી ધૂન ચાલશે. તો.